ધારી પોલીસ વિભાગ દ્વારા ગુટ ટચ બેટ ટચ કાર્યક્રમનું આયોજન એસપી સંજય ખરાતના અધ્યક્ષસ્થાને એસકે દામાણી પ્રાથમિક શાળા ધારી ખાતે રાખવામાં આવ્યું હતું સાથે ધારી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન તેમજ ધારી તાલુકાના ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાડનાર સરપંચના પણ સન્માન કાર્યક્રમ પણ એસપીના હસ્તે કરવામાં આવ્યા હતા ધારી એસ દામાણી પ્રાથમિક સ્કૂલ ખાતે જિલ્લા પોલીસ વડા સંજય ખરાટે બેટ ટચ ગુટ ટચ કાર્યક્રમમાં દામાણી પ્રાથમિક સ્કૂલ ખાતે ખાસ હાજરી આપી હતી ત્યારબાદ કાર્યક્રમની રૂપરેખા અનુસાર ધારી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મેન્યુઅલ પ્રમાણે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું ધારી પોલીસ વિભાગના જેવી ગઢવી એએસપી ધારી પીઆઈ જાડેજા સાથે ધારી પોલીસ વિભાગનો તમામ સ્ટાફ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા ધારી તાલુકાના તમામ સરપંચો રાજકીય આગેવાનો પત્રકાર મિત્રો વેપારીઓ સહિતના ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી જિલ્લા પોલીસ વડા દ્વારા સૂચન આપવામાં આવ્યું હતું કે ખાસ તો દરેક ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવે જેથી ગમે ત્યારે કોઈ પણ ઘટના બની તો તેના આરોપીઓને તાત્કાલિક અસરથી પકડી શકાય સાથે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે હાલ તમામ પોલીસ સ્ટેશન ખૂબ જ સારી અવ્યવસ્થામાં તેમજ તમામ સવલતો સાથે જોવા મળે છે પોલીસ પ્રજાનો ખરા અર્થમાં મિત્ર છે ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા માટે પોલીસ વિભાગ હંમેશા જનતાની સાથે છે તેવું પણ તેમને આખરમાં જણાવ્યું હતું રિપોર્ટર સંજય વાળાધારી आज रोज धारी पोलिस स्टेशन विस्तार में वार्षिक इन्फेक्शन जय पधारे ત્યારે ધારી પોલીસ સ્ટેશનની કામગીરી આ વર્ષ દરમિયાન બહુ સરસ રહેલી છે ગુના અટકાવ અટકાવવામાં ગુનાનું ડિટેક્શન તથા જાહેર જનતા સાથે પોલીસનું જે વર્તન અને અભિગમ છે તે બાબતે ધારી પોલીસ સ્ટેશન બહુ સારી એવી કામગીરી રહી છે સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી જે બે ઉપક્રમ ચલાવવામાં આવે છે તે બાબતે મિશન સ્માઇલ જે બાળકો સાથે નાના બાળકો સાથે સારા સ્પર્શ અથવા ખરાબ સ્પર્શની જે સમજ છે તે બાબતે રાત્રેના દામાની પ્રાથમિક સ્કૂલની પણ અમે મુલાકાત લીધી ત્યાં ધારી પોલીસ સ્ટેશન ટીમ તરફથી બહુ સુંદર રહીને આ વિષય ઉપર સમજ આપવામાં આવી બાળકોના પ્રશ્નો વાલીઓના પ્રશ્નો તથા સ્કૂલની ભૂમિકા તે બાબતે તે બાબતે તમામને અવગત કરવામાં આવે છે જિલ્લા પોલીસ તરફથી આ ઝુંબેશ દરમિયાન અત્યાર સુધી જિલ્લાના પચાસ હજાર જેવા સ્કૂલના બાળકો સુધી જિલ્લાની પોલીસ પહોંચેલી છે અને આ શૈક્ષણિક વર્ષ દરમિયાન જે તેરસો તમામ સ્કૂલો છે સાથે સાથે બે લાખ કરતાં વધારે બાળકો છે તે સુધી મેસેન્સ સ્માઈલ હેઠળ સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શની સમજ બાબતે જિલ્લા પોલીસ કોર્સ છે સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી પ્રોજેક્ટ ઈગલ લાઈનનું જે સેકન્ડ થીંગ ચાલુ છે જેમાં જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન હેઠળના તમામ ગામડાઓમાં એક સીસીટીવીનું નેટવર્ક ઊભું કરવાનું નક્કી કરવામાં આવેલું છે અને એ સીસીટી નેટવર્ક જે કોન્ટ્રીબ્યુશન છે પબ્લિક ગામની જે પબ્લિક છે આગેવાનો છે દાતાશ્રી છે એના થકી કરવાનું છે અને આપ સૌ જાણો છો તેમાં ધારી પોલીસ સ્ટેશન વિસ્તારના જે ત્રેપન ગામો છે ત્રેપન ગામોમાં આજરોજ સુધી પંદર ગામોમાં સીસીટીવી નેટવર્ક ઊભું થયેલું છે બાકીના જે આડત્રીસ ગામો છે એ આડત્રીસ ગામમાં પણ એમના સરપંચશ્રી સાથે અને તમામ સરપંચશ્રી સાથે અમે એમ સંવાદ કરેલું છે અને ટૂંક સમયમાં આ ગામોમાં પણ સીસીટીવી લાગશે સાથે સાથે આ વિસ્તારના જે એક માલસિકા ગામ છે એ ગામમાં બહુ સરસ સાહીઠ કરતાં વધારે સીસીટીવી જોડવામાં આવેલ છે તો એ ગામની પણ અમે બપોર પછી વિઝિટ કરનાર છે અને એ ગામના વિઝિટ દરમિયાન ત્યાં જે સીસીટીવી લગાડેલ છે એ સીસીટીવી પણ નિવાડવામાં આવનાર છે જેથી જિલ્લા પોલીસના એ ધારી પોલીસ સ્ટેશનમાં વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન અત્યારે પોલીસ સ્ટેશનની કામગીરી પૂર્ણતા સંતોષકારક છે લોકોનું જે કામ છે ગ્રામજનોનું જે કામ છે આયા વિસ્તારમાં ચોરી ના બને દારૂનું ટ્યુશન રાખવા માટે જિલ્લા પોલીસ સતત કાર્યરત છે સાથે સાથે ધારી પોલીસ સ્ટેશન અને ધારી એએસપી એસપી ઓફિસ એસડીપી ઓફિસ છેલ્લા અમુક સમયથી જે ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા તરફથી આઈએસઓ નાઇન થાઉઝન્ડ વન ટુ થાઉઝન્ડ ફિફ્ટીન જે સર્ટિફિકેટ આવે છે એ સર્ટિફિકેટથી પણ આ વિસ્તારના આ પોલીસ સ્ટેશનને માનાંકન મળેલું છે તે માટે પણ આ ટીમને ધારી એસડીપીઓ ઓફિસ અને ધારી પોલીસ સ્ટેશનની ટીમને અમે અભિનંદન પાઠવીએ છીએ જિલ્લાના આ પોલીસ સ્ટેશનમાં ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોસેસર્સ લોકોનું જે કામ છે એ કામ કરવાની જે પ્રક્રિયા છે અને લોકો પ્રત્યેની જે વર્તન છે પોલીસ સ્ટેશનની જે અલગ અલગ મેનેજમેન્ટ મુદ્દામાલ મેનેજમેન્ટ છે બાકી કાગળ મેનેજમેન્ટ છે તે બાબતે પણ બહુ સરસ કામ કરવામાં આવે છે તે બાબતે તમામને જિલ્લા પોલીસ સ્ટેશન તરફથી અભિનંદન પાઠવવામાં આવે છે થેન્ક યુ